थराद તાલુકાના ખેંગારપુરા ગામ નજીક રીતી ભરેલ ટ્રક પલ્ટી મારતા ચારના કમકમાટી ભરા મોત નાળાની કામગીરી દરમિયાન ચારના મોત મૃતકોમાં ત્રણ મહિલા અને એક બાળકનું મોત નિપજો હતું થરાદ તાલુકાના ખેંગારપુરા ગામે રોડની બાજુમાં નાળાની કામગીરી દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી આ ઘટનાની જાણ થતા જ સ્થાનિક વહીવટી તંત્ર તાત્કાલિક હરકત માં આવ્યું ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ સાથે થરાદ પોલીસ પણ પહોંચી ગઈ હતી માટી નીચે દબાયેલા મજૂરોને બચાવવા માટે જેસીબી મશીન દ્વારા યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું ડીએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો સ્થાનિક વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગની ટીમ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી આ દુર્ઘટનાની જાણ થતા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટનાસ્થળે એકત્રિત થયા ટ્રક બેદરકારી પૂર્વક કાઢવા જતા હાઈવો પલટી મારી ગયો અને નયા પોલીસ અધિષક એસએમ વારુત્રે જણાવ્યું હતું કે આજરોજ 3:30 વાગ્યે આસપાસ ખેંગારપુરા ગામ પાસે રડનું કામ ચાલુ હતું ત્યાં લોકોના રડની દીવાલ બનાવવા માટે માટી ઢાંકાડવાનું કામ કરી રહ્યા ત્યારથી ત્યારથી રીતી ભરેલું હાઇવા નીકળી ને તે વળાંક પર ટ્રક વાળાએ ધ્યાન આપેલું નહી ત્યારથી નીકળવા જેટલી જગ્યા ન હતી છતાં તેમણે ત્યારથી ટ્રક બેદરકારીપૂર્વક કાઢવા જતાં હાઇવો પલ્ટી મારી ગયો ને રીતી ભરેલા હાઇવા નીચે ત્રણ સ્ત્રીઓ અને એક બાળક દબાઈ જતાં તેમનો મોત થયા છે આ ઘટનામાં જેની બેદરકારી હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે